પાગલ તરીકે પ્રેમ છે કોરી.
Oh my God! Wow!
Hello મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, તમે ડેમોની અંદર જે પ્રકારનું status video જોયું તે પ્રકારનો વીડિયો તમે કેવી રીતે બનાવી શકશો તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. ઓકે મિત્રો, અને બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વીડિયો તમે જોતા રહો તો હું તમને બતાવી દઈશ કે ક્યાંથી તમારે ડાઉનલોડ કરવું. ઓકે, તો સૌપ્રથમ આપણે અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેશું. અલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કર્યા પછી મેં ડિસ્ક્રિપ્શનમાં એક ઇફેક્ટની પ્રીસેટ અને એક છે બીટ માર્ક, તે બંને આપી દીધા છે. તો સૌપ્રથમ તમારે અહીંથી બીટ માર્ક જે છે અહીંથી ઓપન કરી લેવાના છે, એટલે બીટ માર્ક કંઈક આ રીતે તમને જોવા મળી જશે. ઓકે, ત્યારબાદ શું કરવાનું છે, આ રીતે અહીંથી આ પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી મીડિયા પર જવાનું રહેશે. મીડિયા પર ગયા પછી અહીંથી આ રીતે એક ઇમેજ એડ કરી લેવાની રહેશે. ઇમેજ એડ કર્યા બાદ અહીંથી આ ત્રણ લાઇન જોવા મળે છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી ફિલ કમ્પોઝિશન એરિયા લખેલું છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેને અહીંથી આ રીતે બીટ ઉપર જવાનું છે અને જે બાકીનો એક્સ્ટ્રા પાર્ટ છે તેને અહીંથી રિમૂવ કરી નાખવાનું રહેશે. આ રીતે ટ્રીમ કરી દેવાનું રહેશે. ઓકે, ધેન ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી મીડિયા પર જવાનું રહેશે. ધેન ફરીથી એક બીજું ઇમેજ આપણે આની અંદર એડ કરી અને તેને બી અહીંથી બીટ પ્રમાણે આપણે એડજસ્ટ કરી દઈશું. ધેન દેખી શકો છો અહીંથી બે જે ઇમેજ છે તે અહીંથી બે ઇમેજ છે તે તમને અહીંથી મોટા જોવા મળશે. અધરવાઇઝ જે બીજા ઇમેજ છે તે બધા અહીંથી તમારે જે નાના નાના રાખવાના છે. ઓકે, તો અહીંથી આપણે બે ઇમેજને એડ કરી લીધા છે. તેને આપણે અહીંથી આ રીતે જે ત્રીજું ઇમેજ છે તેને એડ કરીશું. તો તેના માટે આ રીતે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંથી મીડિયા પર જઈશું અને આ રીતે ઇમેજ એડ કરીશું. તેને અહીંથી નેક્સ્ટ બીટ પર જઈ અને આ ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દઈશું. ઓકે, ધેન ફરીથી સેમ પ્રોસેસ તમારે કરવાની રહેશે. આ રીતે બધા ઇમેજીસ તમારે આ રીતે અહીંથી એડ કરી દેવાના છે. ઇમેજને મિત્રો ફૂલ સ્ક્રીનની અંદર સેટ કરવા માટે અહીંથી ત્રણ લાઇન જોવા મળે છે તેની ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી ફિલ કમ્પોઝિશન એરિયા લખેલું છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાની છે આ રીતે. તેને અહીંથી જે એક્સ્ટ્રા પાર્ટ હોય તે તમારે અહીંથી રિમૂવ કરી દેવાના છે. ઓકે, તો હું સૌપ્રથમ આની અંદર બધા ઇમેજ એડ કરી લઉં, ધ્યાન તમને આગળ બતાવું. તો ઓકે મિત્રો, દેખી શકો છો મેં અહીંથી બધા ઇમેજ એડ કરી લીધા છે કંઈક આ રીતે. ત્યારબાદ મિત્રો જે તમે ઇમેજ એડ કર્યા હોય છે તમે દેખી શકો છો આ ઇમેજ આપણું જે છે તે અહીંથી ફૂલ સ્ક્રીનની અંદર છે. બટ મિત્રો તમને હું બતાવું કે આ જે ઇમેજ છે તે ફૂલ સ્ક્રીનની અંદર નથી. તો આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. ઇમેજ ઉપર ક્લિક કરી ત્રણ લાઇન ઉપર જઈ અને ફિલ કમ્પોઝિશન એરિયા ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેટલા બી ઇમેજ અહીંથી ફૂલ સ્ક્રીનની અંદર સેટ ન હોય તેને તમારે આ રીતે અહીંથી ફિલ કમ્પોઝિશન એરિયા પર ક્લિક કરી અને આ રીતે અહીંથી ફૂલ સ્ક્રીનની અંદર બધા ઇમેજીસને અહીંથી સેટ રાખી દેવાના છે. ઓકે, જેથી આપણે જે વિડીયોની અંદર ઇફેક્ટ જે છે તે બરોબર રીતે અહીંથી લાગી જાય. ઓકે, તો આ રીતે તમારે ધ્યાન રાખવાના રહેશે, બધા ઇમેજીસને અહીંથી ફૂલ સ્ક્રીનની અંદર સેટ તમારે રાખવાના છે. ઓકે, ઓકે મિત્રો, આટલું કર્યા બાદ હવે શું કરવાનું છે? હવે આની અંદર ઇફેક્ટ નાખવાની રહેશે. તો ઇફેક્ટ નાખવા માટે શું કરવાનું છે મિત્રો, આજે પહેલાં બે ઇમેજ તમને મોટા જોવા મળે છે તેની અંદર અલગ ઇફેક્ટ આવશે અને આજે આપણા નાના નાના ઇમેજ છે તેની અંદર અલગ ઇફેક્ટ આવશે. ઓકે, તો તેના માટે શું કરીશું, આપણે જે ઇફેક્ટવાળી પ્રીસેટ છે તેને અહીંથી આપણે ઓપન કરી લેશું. ઇફેક્ટવાળી પ્રીસેટને ઓપન કરશો એટલે કંઈક આ રીતે અહીંથી તમને સૌપ્રથમ તો એક આ જે ઇમેજ જોવા મળે છે મોટું, તેની ઉપર ક્લિક કરી અને ઇફેક્ટ પર જવાનું છે. ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને અહીંથી ઇફેક્ટને કોપી કરી લેવાની રહેશે. ઇફેક્ટને કોપી કર્યા બાદ અહીંથી બેક કરીશું. આપણું જે બીટ માર્ક છે તેને અહીંથી ઓપન કરી લેશું. બીટ માર્કને ઓપન કર્યા બાદ શું કરવાનું છે, આ રીતે અહીંથી જે તમને બે મોટા ઇમેજ જોવા મળે છે તેની ઉપર ક્લિક કરી અને આ રીતે અહીંથી ઇફેક્ટને તમારે પેસ્ટ કરી દેવાના છે. ઓકે, આ રીતે આ રીતે ઇમેજ ઉપર ઇફેક્ટ પેસ્ટ કર્યા બાદ હવે શું કરવાનું છે, અહીંથી ફરીથી બેક કરીશું, ઇફેક્ટ પર જઈશું. ઇફેક્ટ પર ગયા પછી તમારે આ રીતે અહીંથી તમે આગળ જશો એટલે તમને અહીંથી એક ગ્રુપ જોવા મળે છે. તો ગ્રુપ ઉપર ક્લિક કરી આ ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી કોપી લેયર લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેને અહીંથી બેક કરી આપણે પ્રીસેટને ઓપન કરી લઈશું. અને ઓપન કર્યા બાદ આ રીતે અહીંથી પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને આ રીતે અહીંથી પેસ્ટ લેયર લખેલ છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું છે. ઓકે ઓકે મિત્રો, આપણું જે ગ્રુપ છે તે અહીંથી આવી ચૂક્યો છે. હવે શું કરવાનું છે, આ રીતે તમારે અહીંથી ચાર સેકન્ડ સુધી આવવાનું રહેશે. ચાર સેકન્ડ ઉપર આવ્યા પછી આ રીતે અહીંથી ગ્રુપ ઉપર ક્લિક કરી અને આ રીતે ગ્રુપની લેન્થ અહીંથી વધારી લેવાની છે. ઓકે, આટલું કર્યા બાદ હવે શું કરવાનું છે, ગ્રુપ ઉપર ક્લિક કરી આ રીતે તેને અહીંથી તમારે એડિટ ગ્રુપ લખેલું છે તેની ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એડિટ ગ્રુપ ઉપર ગયા બાદ અહીંથી આ પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને તમારે આ રીતે અહીંથી એક ઇમેજ એડ કરી લેવાની રહેશે. ઇમેજને એડ કર્યા બાદ આ રીતે અહીંથી આ નીચેની સાઈડ તમારે ઇમેજની લેયરને રાખી દેવાની રહેશે. ઓકે, એટલે કંઈક આ રીતે તમારો અહીંથી રેડી થઈ જશે. તેના જે એક્સ્ટ્રા પાર્ટ છે તે તમારે અહીંથી આ રીતે ટ્રીમ કરી નાખવાના રહેશે. ધેન મિત્રો શું કરવાનું છે, આપણી જે સર્કલ છે તેની અંદર ઇમેજ બરોબર એડજસ્ટ કરી દેવાની રહેશે. ત્યાં અહીંથી તમારે બેક થઈ જવાનું રહેશે. ઓકે, એટલે તમે દેખશો કે કંઈક આ પ્રકારનો ઇફેક્ટ આપણું ગ્રુપની અંદર મળી જશે તમને. ઓકે, તો હવે શું કરવાનું છે, હવે આટલું થઈ ગયું. હવે શું કરવાનું છે, જે આપણા બીજા નાના નાના ફોટા છે તેની અંદર આપણે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ નાખીશું. તો તેના માટે શું કરવાનું રહેશે, તમારે અહીંથી ફરીથી આપણું જે ઇફેક્ટ છે તેને અહીંથી ઓપન કરી લેવાનું રહેશે. ઇફેક્ટને ઓપન કર્યા બાદ અહીંથી જે તમને પહેલું નંબર ઉપર ફોટો મળે છે મોટું, તેની બાજુમાં તમને એક નાનું ઇમેજ મળશે, તેની ઉપર ક્લિક કરી તમારે અહીંથી ઇફેક્ટ પર જવાનું રહેશે અને આ રીતે અહીંથી ઇફેક્ટને તમારે કોપી કરી લેવાની રહેશે. ઇફેક્ટને કોપી કર્યા બાદ અહીંથી આપણે બેક કરીશું અને આપણે જે બીટ માર્ક છે તેને આપણે અહીંથી ઓપન કરી લેશું. ઓકે, તો આપણે અહીંથી બીટ માર્કને ઓપન કરી લીધું છે. તેનું શું કરવાનું છે, આ રીતે અહીંથી નીચે સ્ક્રોલ કરીશું અને આપણે જે બી આ બધા ફોટા છે તેની ઉપર ક્લિક કરી ઇફેક્ટ પર જઈશું, ત્રણ લાઇન ઉપર ક્લિક કરીને અહીંથી પેસ્ટ કરી દઈશું. ઓકે, આટલું જ કરવાનું રહેશે. તમારે જે બી આપણા ફોટા છે તે બધા એ ફોટા ઉપર તમારે આ રીતે અહીંથી ઇફેક્ટને પેસ્ટ કરી દેવાના છે. ઓકે, ફોટા ઉપર ક્લિક કરી ઇફેક્ટ પર જવાનું છે, ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પેસ્ટ ઇફેક્ટ ઉપર ક્લિક કરી દેવાના છે. એટલે આ રીતે અહીંથી આપણે જે ફોટા છે તેની ઉપર બધા અહીંથી ઇફેક્ટ આપણે જે છે તે અહીંથી લાગી જશે. ઓકે, તો આ રીતે તમારે બધા ઓકે મિત્રો, આ રીતે તમારે બધા ઇફેક્ટને અહીંથી પેસ્ટ કરી દેવાના છે આ રીતે. ઓકે, તો આ રીતે બધા જેટલા બી ફોટા હોય તે બધા ફોટા ઉપર તમારે આ રીતે આપણી જે ઇફેક્ટ છે તે નાખી દેવાની રહેશે, જે ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ છે. ઓકે, કંઈક આ રીતે.
ઓકે, તો હું અહીંથી બધા ફોટા ઉપર સૌપ્રથમ એડ કરી લઉં, ત્યાર પછી આગળ તમને બતાવું. ઓકે મિત્રો, મેં અહીંથી બધા ફોટા ઉપર ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ એડ કરી દીધી છે. દેખી શકો છો કંઈક આ રીતે આપણું અહીંથી કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. ઓકે, તો હવે શું કરવાનું છે? હવે તમારે ફરીથી અહીંથી બેક કરી દેવાની છે. બેક કર્યા બાદ આપણી જે ઇફેક્ટવાળી પ્રીસેટ છે તેને અહીંથી તમારે ઓપન કરી લેવાની છે. પ્રીસેટને ઓપન કર્યા પછી આજે આપણા બંને ફોટા છે તેમાંથી તો આપણી ઇફેક્ટ યુઝ કરી લીધી છે. તો આપણે અહીંથી આગળ જઈશું. આગળ જઈશું એટલે મિત્રો તમને અહીંથી એક જે શેડો પીએનજી છે અને એક બોર્ડર છે. ઓકે, તો આ બધી લેયર તમારે કોપી કરવાની રહેશે. તેના માટે આ રીતે અહીંથી એક, બે અને ત્રણ, આ ત્રણ જે લેયર છે મિત્રો તે તમારે અહીંથી કોપી કરી લેવાની રહેશે. કોપી કરવા માટે અહીંથી ત્રણેય લેયરને સિલેક્ટ કરવાની રહેશે. સિલેક્ટ કર્યા પછી આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને અહીંથી કોપી લેયર લખેલ છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાના રહેશે. ઓકે, આટલું કર્યા બાદ અહીંથી બેક કરી અને આપણી જે બીટ માર્ક છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાના રહેશે. ઓકે, આપણું જે બીટ માર્ક છે તે અહીંથી આવી ચૂક્યો છે. હવે શું કરવાનું છે? આ જે પ્લસનો આઇકન છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી પેસ્ટ લેયર લખેલી છે તેની ઉપર અહીંથી તમારે ક્લિક આ રીતે કરી દેવાના રહેશે. એટલે આ રીતે અહીંથી થઈ જશે. ઓકે, તેને આપણે અહીંથી આ રીતે બરોબર એડજસ્ટ અહીંથી કરી દઈશું. ઓકે ઓકે એટલે દેખી શકો છો આટલું આપણું અહીંથી રેડી થઈ ચૂક્યો છે. ધેન હું તમને વીડિયો પ્લે કરીને બતાવું તો દેખી શકો છો આપણો વીડિયો બની ચૂક્યો છે, જેવું તમે ડેમોની અંદર જોયું. તો મિત્રો, I hope video તમને પસંદ આવ્યું હશે. બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.